સુરતમાં ફરી હત્યાની ઘટના બની હતી અમરોલી ખાતે યુવાની હત્યા કરાતા પોલીસ દોડતી થઈ ગઈ હતી અને ગણતરીના કલાકોમાં હત્યારાઓને ઝડપી પાડ્યા હતા સુરતમાં રોજેરોજ હત્યા સહિતની ઘટનાઓ બની રહી છે ત્યારે અમરોલી વિસ્તારમાં આવેલ કોશાળાવાસ ખાતે રાત્રે પૂની ખેલ ખેલાયો હતો બે સમયે સંદીપ નિષાદ નામના પરપ્રાંતે યુવાન પર ચપ્પુના ઘા ઝીંક્યા હતા જેથી ગંભીર હાલતમાં સંદીપને સારવાર માટે સ્મીમેર હોસ્પિટલે ખસેડાયો હતો બનાવની જાણ થતા પોલીસ પણ દોડી ગઈ હતી તો હોસ્પિટલના બીછાને ટૂંકી સારવાર બાદ સંદીપનું મોત નીપજ્યું હતું હાલ તો અમરોલી પોલીસે હત્યા કરનાર હત્યારાઓને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે ગઈકાલે રાતના આશરે સાડા નવેક વાગ્યા આસપાસ પોલીસનો એક જાણ થયેલી કે આ જે કોસાદ આવાસ જે એચ વન જે છે ત્યાં કોઈ વ્યક્તિઓ વચ્ચે મારામારી થઈ છે અને એમાં એક વ્યક્તિનો નવી લહાણ હાલતમાં ત્યાં પડેલ છે એવી જાણ થયેલી જેથી પોલીસ અમરેલી પોલીસ જે છે એ તાત્કાલિક ત્યાં જગ્યા પર પહોંચી ગયેલી અને ત્યાં તપાસ કરેલી તો સંદીપ સાહની કરીને જે છે કે જે એચ વનમાં રહે છે એના જમણા પગના સાથળમાં એક સદાનો ઘા વાગેલો હતો અને એને પુષ્કળ લોહી વહી ગયેલું હતું એમ જેથી એને તાત્કાલિક ત્યાં સારવાર માટે દવાખાને મોકલી આપેલો તો ત્યાંથી જે એને ત્યાં સારવારથી પહોંચે એ પહેલાં જ એનું ત્યાં રસ્તામાં મરણ થયેલું અને પોલીસે આ બાબતે જે મરણ જનાર જે છે એ બાબતે ફરિયાદ લઈ અને જે મારવાવાળા જે હતા એ ચિરંજીત શર્મા છે અને રોહન રોશન શાહની કરીને છે આ બે જે છે એ મરણ જનાર અને આરોપીઓ એ અગાઉ એમ્બ્રોઈડરીમાં સાથે કામ કરતા હતા એમ એટલે એ રીતે એકબીજાના મિત્રો હતા અને એ પછી છેલ્લા ઘણા સમયથી આ જે હાલના જે બે આરોપીઓ જે છે એમને જે આ મનોરંજના જે છે એની સાથે બોલવાનું ઓછું કરી નાખેલું મિત્રતા ઓછી કરી નાખેલી એમ એના કારણે આ જે મનોરંજના સંદીપ અને આરોપીઓ જે છે એમના વચ્ચે અવારનવાર નાના ઝઘડા અને બોલાચાલી થતી હતી એમ એમાં ગઈકાલે આ જે બંને આરોપીઓ જે છે એ ત્યાંથી ચા પી અને ત્યાંથી નીકળેલા જે સર્સ્ટેશન એની પાસેથી એ વખતે આ જે સંદીપ ત્યાં બેઠેલો હતો એ વખતે આ કામના બંને આરોપીઓએ ભેગા થઈ અને જે ચિરંજીત છે એને એની પાસેથી જે સરી હતી એનાથી જનારનો ઈજા કરી અને એનું મોત નિપજાવેલ છે